દૂષણ કહો તો એ દૂષણ કહેવાય અને કલંક કહો તો કલંક, જે વ્યસન છે, બરોબર? વ્યસનથી ઘણા બધા આપણને રોગો થાય છે અને ક્યારેક ન બનવાની બાબત પણ બની જતી હોય છે, બરાબર? એટલે આ અત્યારથી જો આપણે સમજણ રાખીએ કે ભાઈ, આપણે વ્યસનથી દૂર રહેવું જોઈએ, તો આપણને જે વ્યસનથી થતા રોગો છે એ થાય નહીં અને આપણો પરિવાર જે છે એ પણ હેરાન ન થાય, બરાબર? તો આવું સરસ મજાનું વ્યસન મુક્તિ અભિયાનને લગતું નાટક લઈ અને વિદ્યાર્થીઓ આવે છે, તો આપણે બધાય શાંતિથી તે સાંભળશું.
નીરવ, આ નીરવ બેટા, હાલ તો.
બોલો બોલો બાપુ.
ઓલા પરવીનની દુકાને જે તમાકુ પડી લેતો હોય.
આ પરવીનભાઈ, એક તમાકુ પડી આપો. કોની હાટુ? મારા બાપુએ મંગાવ્યું છે. 10 વાળી કે 5 વાળી? 10 વાળી. હાલો હાલો બાપુ.
મજા આવી.
હા, મારા બાપુ આ પડી ખાય છે એમને. હા, મજા આવી. આ જોગા, આ મિલન, આ.
બોલ બોલ મિત્ર.
જો, મારા બાપુ આ પડી ખાય છે. મેં ખાધી, મને મજા આવી. તાર ખાવી છે? હાલે.
લે, મને જ દે. હા, હારી છે.
હાલે, તુંય ખા.
ના ના, મારે નથી ખાવી.
હાલો હાલો, પરવીનભાઈ દુકાને આપણે લેતા આવીએ.
હાલો હાલો. ના ના, અત્યારે નિહાળે જવાનો ટાઈમ થઈ ગયો. હાલો નિહાળે.
નમસ્તે નમસ્તે, બેહો બેહો. તમાકુ ખાવી છે, પણ કેમ ખાવી? આમાં છોકરા બેઠા છે, છોકરાને તમાકુ ખાવાની તો ના પાડીશ. હું ખાઈશ તો એ ખાવા શીખી જશે. હા.
વિદ્યાર્થીઓ,
બોલો.
આ શું છે તમને ખબર છે?
તમાકુની પડી.
ના ના, આ તમાકુની પડી નથી.
તો?
આ આપણો ભારત દેશ છે, અખંડ ભારત દેશ. આમાં કોક ગદ્દારોએ ભારત દેશના બે ટુકડા કર્યા, એમાંથી ભારતીયો સરકી પડ્યા. આ શું છે તમને ખબર છે?
સુનાની પડી.
ના ના, આ સોનાની પડી નથી.
તો?
આ ગોરા અંગ્રેજો છે, ગોરાઓ અંગ્રેજો. તમને ખબર છે?
ના.
આ અંગ્રેજો આપણા ભારત દેશમાં આયા અને પ્રજાને લૂંટવાનું ચાલુ કર્યું. અંગ્રેજો કેટલા હતા તમને ખબર છે?
ના.
ખાલી મુઠ્ઠી ભર જ હતા. પછી અંગ્રેજો અને ભારતીયો વચ્ચે એવી યુદ્ધ જામ્યું, એવું યુદ્ધ જામ્યું કે ખચા ખચ ખચા ખચ ખચા ખચ. પછી ભારત દેશની પ્રજાઓ અંગ્રેજો સાથે યુદ્ધ કરવામાં ભારત દેશની હાર થઈ. પછી અંગ્રેજોએ તેમને પકડી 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 પકડીને 32 સળિયાની જેલમાં પૂરી દીધા. તો વિદ્યાર્થીઓ, આપણે કોઈ દિવસ વ્યસન કરવું જોઈએ નહીં, જેનાથી કેન્સર થાય છે અને એના સિવાય ઘણા બધા રોગો થાય છે. સાથે સાથે તેની અસર આપણા પરિવાર ઉપર પણ થાય છે. આપણા પરિવારને આપણે બીમાર પડીએ તો આપણો ખર્ચો ઉઠાવવાની હિંમત હોતી નથી. તો આપણે કોઈ દિવસ વ્યસન કરવું જોઈએ નહીં.
હાશ, માન માન પીડિયલ પૂરો થયો. હાલો હાલો, પરવીનભાઈ દુકાને તમાકુ ખાવા. હાલો હાલો. ના ના, સાહેબે તમાકુ ખાવાની ના પાડી છે, તેનાથી કેન્સર થાય છે. બધા સાહેબ ખાય છે, એમને પણ કાંઈ નથી થતું તો આપણને પણ કાંઈ નહીં થાય. હાલો હાલો. ના ના, તું તો સાહેબનો સમસો જ રહ્યો. પરવીન કાકા, પરવીન કાકા, મને ડાળિયા આપો. હાલે. પરવીન કાકા, પરવીન કાકા, મને સુરેશ આપો. હાલે.
મને વિમલ આપો. મને માણેકચંદ આપો.
બોલો જુબાન કેસરી.
ઊંચે લોકો કી ઊંચી પસંદ.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મને ઘણા દિવસોથી ગળામાં બહુ દુખે છે.
તો તો તપાસ કરવી પડશે ગળામાં. મોઢું થોડું ખોલો તો, હજી થોડું કરો તો, હજી.
ડોક્ટર સાહેબ, તમારું મારા ગળામાં બેહીને ચેક કરવું છે?
તપાસ તો કરવી પડે ને. હજી થોડું કરો તો. ઓહો, તમને તો ગળામાં સડો થઈ ગયો છે. તમારા એક્સરે અને ફોટો જોવો પડશે. ઓહો, તમને તો કેન્સર થઈ ગયું છે.
આ હું વાત કરો ડોક્ટર સાહેબ, મને હું કેન્સર થશે?
હા.
હે ભગવાન, હવે મારું શું થશે? હે ભગવાન, મારા પરિવારનું હવે શું થશે? હું શું કરીશ?
બોલ બોલ.
મારા બાપુએ તમાકુ ખાધી ને તેમને કેન્સર થઈ ગયું.
તો તને મિલનને હાર્દિકને પણ થશે?
હા.
તો હાલો ડોક્ટર પાસે.
આ મિલન, એ હાર્દિક, અહીંયા હાલો.
બોલ બોલ મિત્ર.
મારા બાપુએ તમાકુ ખાધી કે એમને કેન્સર થઈ ગયું. શું કે?
તો આપણને પણ થશે? આપણને પણ કેન્સર થશે?
હા.
હાલો ડોક્ટર પાસે. હાલો.
હાલો.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મારા મિત્રો થોડાક સમયથી તમાકુનું વ્યસન કરે છે તો શું તેમને પણ કેન્સર થશે?
હા, તે તમાકુ, વિમલ, સિગરેટ એવું પીશે તો તમને કેન્સર થઈ જશે અને તેમના પરિવારો પણ બરબાદ થઈ જશે.
જો ડોક્ટર સાહેબ તે બધું બંધ કરી દે તો પણ અમને કેન્સર થશે?
તમે વિમલ, ગુટકા, સિગરેટ એવું બંધ કરી દેશો ને તો તમને કેન્સર નહીં થઈ શકે. આ તમે તેમના તમારા પરિવાર પણ બચી જશે.
એ નીરવ, એ જગા, હાલો. કેમ કીધું ના વિમલ ને એવું ખાવા નથી આવતા?
એ પરવીન કાકા, તમે આવડા મોટા થયા તો હજી નાના છોકરાને વ્યસન કરતા શીખવાડો છો? શરમ થઈ, શરમ.
હા, તમાકુ ખાવાથી અમારા ફેફડામાં હે ને નુકસાન થાય છે, અમારું પરિવાર પણ દુખી થાય છે. અને હવે તમે આ તમાકુનો એવું ધંધો બંધ કરી દો ને હવે ભાગનો ધંધો શરૂ કરી દો. જો તમારી દુકાને કોઈ પણ તમાકુ અથવા તમાકુ વેચવા આવે તો તેઓને ના પાડજો, કારણ કે તેમનો પરિવાર પણ બરબાદ થાય છે, તેવી નમ્ર વિનંતી.
એ હા, હવે હું તમાકુ ને એવું વેચવાનું બંધ કરી દઈશ ને બીજાની દુકાને પણ ના પાડી દઈશ.
હો.
જગાય હાલો.
બોલો બોલો.
તમારે શું ભાગ ખાવો?
મને શીંગ આપો.
હાલે.
મને ડાળિયા આપો.
મને બિસ્કિટ આપો.
મને લીલા વટાણા આપો. લીલા હો.
હું એક વડીલ તરીકે પ્રતિજ્ઞા લઉં છું કે હું મારા પરિવાર માટે વ્યસનથી દૂર રહીશ.
અમારું સપનું વ્યસન મુક્ત ભારત.
વ્યસન છોડો, પરિવાર જોડો.
હું એક શિક્ષક તરીકે પ્રતિજ્ઞા લઉં છું કે હું મારી પાસે આવનાર વિદ્યાર્થીઓને વ્યસનથી થતા નુકસાન વિશે સમજાવીશ.
પ્રતિજ્ઞા લઉં છું કે હું કોઈ દિવસ વ્યસન કરીશ નહીં અને મારા મિત્રોને પણ વ્યસન કરવા દઈશ નહીં.